લવાણા સીમમાંથી જિલ્લા LCB પોલીસે બે ઇસમોને હોન્ડા અમેજી કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર બોટલ નંગ નવસો બાર, કિંમત રૂપિયા છન્નું હજાર પાંચસો છોતેર, મોબાઈલ અને ગાડી સહિત કુલ રૂપિયા ચાર લાખ સોળ હજાર પાંચસો છોતેરનો મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી જિલ્લા એલસીબી બનાસકાંઠા પોલીસની ટીમ. બુધવારની સાંજે સાત કલાકે બનાસકાંઠા જિલ્લા એલસીબી દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે ખાનગી બાતમીના આધારે લવાણા ગામની સીમ પાસે હોન્ડા અમેજી ડીએલ એક સીપી ત્રાણું તેર નંબરની સફેદ કલરની વાળી ગાડીમાં કારમાં ભારતીય બનાવટનો અલગ અલગ કંપનીનો વિદેશી દારૂ, અંગ્રેજી દારૂ અને બિયર બોટલ ભરેલી કારને અટકાવવા તેમાં દારૂની બિયર બોટલ નંગ નવસો બાર, કુલ કિંમત રૂપિયા છન્નું હજાર પાંચસો છોતેર, મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા વીસ હજાર, હોન્ડા એમેઝોન ગાડી મોડલ ડીએલ સીપી ત્રાણું તેર, કિંમત રૂપિયા ત્રણ લાખ સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ સોળ હજાર પાંચસો છોતેરના મુદ્દામાલ સાથે એક રમેશ ઉર્ફે તારાભાઈ પ્રતાપભાઈ ઠાકોર, રહેઠાણ સણાવ, બીજો આરોપી ભરતભાઈ તેજાભાઈ રાજપૂત, રહેઠાણ લવાણા, તાલુકો લાખણી, તેઓને બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે બે ઇસમોને અટકાયત કરી આરોપીઓ સામે દિયોદર પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો, જ્યાં દિયોદર પોલીસે હાલ તો બે ઇસમો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.